ઉદા ભક્ત રામકબીર પરંપરામાં સદગુરુ શ્રી જીવનજી મહારાજે પ્રચલિત પ્રણાલિકાથી વિપરીત સુંદર વિવાહ ગીતો આપણને બતાવ્યા છે. ભક્તિ રસથી તરબોળ સુંદર પદો બહેનો સમૂહમાં ગાઈને આનંદ માને છે. પ્રસ્તુત સીડીમાં પૃથ્વી વિવાહ ગીતોને સુંદર કંઠ દ્વારા આહલાદક બનાવવા બદલ વૈશાલીબેન ભગતને ખૂબ જ શુભકામના સહ શુભેચ્છા અને આશીષ પાઠવું છું. રામકબીર.
જીરે સખીઓ તે સહુ ટોલે માલી માલી ગાયે રે, માલી ગાયે રે, ભલા મંગલ ચાર.
લાલ લીલા ભરી.
જીરે અગર ચંદન રે આંગણા મોતીના રે, મોતીના રે, ભલા ચોક પુરાય.
લાલ લીલા ભરી.
જીરે માંડવો છાયો રે મોગરો ફૂલડીએ રે, ફૂલડીએ રે, ભલા ફગર ભરાય.
લાલ લીલા ભરી.
જીરે કનક મટક કેસર ભર્યા તહા ઉડે રે, તહા ઉડે રે, ભલા અબીલ ગુલાલ.
લાલ લીલા ભરી.
જીરે પીલી પટોલી રે પહેરણે ચૂંદડીએ રે, ચૂંદડીએ રે, ભલા ચોલનો રંગ.
લાલ લીલા ભરી.
જીરે તાલ મૃદંગ વાગે ઘણા તહા વાગે રે, તહા વાગે રે ભલા ઢોલ નિશાન.
લાલ લીલા ભરી.
જીરે ગોકુલિયું શણગાર્યું, શણગાર્યો રે, શણગાર્યો રે સગલો પરિવાર.
લાલ લીલા ભરી.
જીરે નરસે મેં તો રે એમ ભણે, વલી હો જો રે, વલી હો જો રે ગોકુલ મે વાસ.
લાલ લીલા ભરી.